DABHOI ની તરસાણા મેઇન કેનાલમાંથી સિંધિયાપુરા તરફ જતી પેટા કેનાલમાં ગાબડું પડ્યું છે. તો વઢવાણ કેનાલ નંબર ચાર પાસે સાત ફૂટનું ગાબડું પડ્યું છે. છેલ્લા બે દિવસથી કેનાલમાં પડેલા ગાબડા અંગે તંત્ર અજાણ છે. તો કેનાલમાં ગાબડું પડ્યું હોવાથી પાછળના વિસ્તારના ખેતરો સુધી પાણી પહોંચતું નથી. તો ગાબડાના પરિણામે આસપાસના ખેતરોમાં ડાંગરના પાકમાં પાણી ફરી વળ્યા છે. ઉપરાંત નાહકનું પાણી વહી જતું હોય છે. પાણીનો ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો છે. વઢવાણ ઇરિગેશનના પાણી ખેડૂતોને મળી શકે છે કે કેમ તેની અધિકારીઓને દરકાર નથી. કેનાલોની દેખરેખ રાખતા કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. યોગ્ય દેખરેખ અને કેનાલની જાળવણીનો અભાવ દેખાઈ રહ્યો છે. DABHOI તાલુકામાં આવેલ વઢવાણ સિંચાઈ તળાવની માઇનોર અને સબ કેનાલોમાં ગેટ નંબર ચાર પાસે સાત ફૂટના ગાબડા પણ સોલી પાસે પડી જવાથી પાણી વેડફાઈ જાય છે અને ખેતરોમાં પાણી પહોંચતું નથી. ખેતીના ઊભા પાકને ખૂબ જ નુકસાન થવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. અને એક, બે ને ત્રણ પાટિયામાં જાડી ઝાખળ ઊંધી નીકળતા અને જે ઊંધાઈ નીકળતા ઠેર ઠેર કેનાલોની સંરક્ષણ દિવાલો તૂટી જવા પામી છે. ખેડૂતોનું કહેવું છે કે કેનાલો ઉપરના જાડી ઝાંખડા અને ગાડા બાવળિયાની સાફ સફાઈ કરવા લોક માંગ ઉઠવા પામી છે. DABHOI તાલુકાના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડતા વઢવાણ સિંચાઈ ઇરિગેશન દ્વારા તાલુકાના બાવીસ ગામોને ખેતી માટે પાણી પૂરું પાડવામાં માઇનોર અને સબ કેનાલો બનાવવામાં આવેલી છે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી ગેટ નંબર ચાર મોટું સાત ફૂટનું ગાબડું પડી જતા પાણી વેડફાઈને પણ સોલે વઢવાણથી પણ સોલી સિંધિયાપુરા સીમના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોમાં ચિંતા સેવાઈ રહી છે.
આ પણસોલી નજીક કેનલમાં એક સાત ફૂટનું ગાબડું પડવાથી પાણી પાછળ પહોંચી શકતું નથી અને આગળના જે ખેતરો છે એમાં નુકસાન થાય છે. પાણી ઘૂસી જવાથી બીજા પાકને નુકસાન થાય છે અને પાછળ પાણી પહોંચતું નથી કેનલમાં, અને આ લોકો કોઈ સાફ સફાઈ કશું કરતા નથી.
કેટલું મોટું ગાબડું પડ્યું?
સાત ફૂટનું ગાબડું છે સાહેબ, પણસોલી નજીક હાઈવે પર.
પૂરાયું ખરું?
ના, નથી પુરાયું.
તો પાણી કઈ જાય?
પાણી વેસ્ટેજ જાય છે બધું.
વઢવાણા તલાવ તરસાણા મેન કેનાલનો પાટિયો જે સીમોલિયા ભણી એ સિંધિયાપુરા ભણી જાય છે, એમાં રોડ પરથી જ સાત ફૂટનો ગાબડો પડેલો છે. જે પાણી વેડફાતા ખેડૂતોને નુકસાન થાય છે, આર્થિક પાયમાલ તરફ જઈ રહ્યા છે, એમનું પાક બગડે છે. જો આ ગાબડા સમયસર પૂરવામાં નહીં આવે તો વધુ નુકસાન થવાની સંભાવના છે. વઢવાણા ઇરિગેશનમાં એક, બે અને ત્રણ મેન કેનાલો વસઈ, તરસાણ અને DABHOI, એના ફાટિયા દરેક ફાટિયામાં જારી ઝાકરા અને બાજી ગયેલી કેનાલો છે, મોટા મોટા કટ પડેલા છે, જેનાથી ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી. પૂરતું પાણી ન મળવાથી કે કે ખેડૂતની કે કે ખેતી નિષ્ફળ જવાના નિષ્ફળ જવાની બી સંભાવના રહેતી હોય છે. જેથી સત્વરે આ મોટા ગાબડા પૂરાય અને સફાઈ કામ કરવામાં આવે તો સારી રીતે પાણી મળે અને સારી રીતે ખેતીનું ઉત્પાદન થાય.